નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ 10. સમાચારની શરૂઆતમાં એક નજર હેડલાઇન્સ પર. નવી શિક્ષણ નીતિના અમલીકરણથી ભારતની જ્ઞાનની ગૌરવપૂર્ણ પરંપરાનું પુનરુત્થાન થયું હોવાનો મત વ્યક્ત કરતા મુખ્યમંત્રી. અમદાવાદમાં જગન્નાથ મંદિરમાં યોજાયેલા સંત સંમેલનમાં ગુજરાતભરના સંતો રહ્યા ઉપસ્થિત. સામાજિક દૂષણો દૂર કરવા સંકલ્પ. જૂનાગઢમાં ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ. દેશભરમાંથી સ્પર્ધકો ઉમટ્યા. અમદાવાદ સહિત રાજ્યભરમાં કેન્સર પ્રત્યે જાગૃતિ માટેના યોજાયા કાર્યક્રમો. ચિંતાજનક રીતે હજારો લોકો આવી રહ્યા છે કેન્સરના ભરડામાં. વિશાખાપટ્ટનમ ટેસ્ટ બની ગઈ અત્યંત રસપ્રદ. જીત માટે ભારતે આપેલા 397 રનના લક્ષ્યાંક સામે ઇંગ્લેન્ડની એક વિકેટ પડી. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે નવી શિક્ષણ નીતિના અમલીકરણથી ભારતની જ્ઞાનની ગૌરવપૂર્ણ પરંપરાનું પુનરુત્થાન થયું છે. આ નવી શિક્ષણ નીતિમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડની પ્રેરણાના પણ દર્શન થાય છે. તેમણે ઉમેર્યું કે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં માતૃભાષામાં શિક્ષણની હિમાયત કરવામાં આવી છે. દેશમાં હવે ઉચ્ચ શિક્ષણ પણ માતૃભાષામાં અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે. માતૃભાષા હોય કે નવોન્મેષ શોધ સંશોધન, ભારતીય સભ્યતા અને સંસ્કૃતિ જ્ઞાન કેન્દ્રિત કરી રહી છે. તેમણે યુનિવર્સિટી દ્વારા પ્રકાશિત પુસ્તકનું વિમોચન પણ કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશની યુવા શક્તિ માટે સુવર્ણકાળ આવ્યો છે તેમ કહેતા મુખ્યમંત્રીએ કહ્યું કે વિકસિત રાષ્ટ્રના નિર્માણ માટે યુવા શક્તિના ઘડતર અને અભ્યુદયથી યુનિવર્સિટીઓ મહત્વનું યોગદાન આપી રહી છે. દેશના યુવાનો સામે અત્યારે અનેક તકો ઊભી થઈ છે. તેની પ્રતીતિ કેન્દ્ર સરકારના બજેટમાં પણ થાય છે, જેમાં દેશની પ્રગતિનો મુખ્ય આધાર સમક્ષ સબળ સક્ષમ યુવા શક્તિને ગણવામાં આવ્યો છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એમએસ યુનિવર્સિટીના 72મા પદવીદાન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. યુનિવર્સિટીના ચાન્સેલર રાજમાતા Shubhangi Devi Gaekwad, VC doctor Vijaykumar Srivastava, registrar Shri doctor KM Chudasama સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. આ પદવીદાન સમારોહમાં 221 વિદ્યાર્થીઓને 345 ગોલ્ડ મેડલ એનાયત કરાયા હતા, જેમાં વિવિધ ફેકલ્ટીના 76 જેટલા વિદ્યાર્થીઓએ એક કરતાં વધુ ગોલ્ડ મેડલ મેળવ્યા. આ વર્ષે પણ વિદ્યાર્થીનીઓ મેડલ મેળવવામાં અગ્રેસર રહી. 132 ગોલ્ડ મેડલ વિદ્યાર્થીઓ અને 231 ગોલ્ડ મેડલ વિદ્યાર્થીનીઓએ મેળવ્યા હતા.
અમદાવાદના ચાંદખેડામાં 12 સોસાયટીઓના રહીશોએ વિરોધ નોંધાવ્યો છે. ટાઉન પ્લાનિંગ સ્કીમના પ્લોટમાં શાકભાજી માર્કેટ ભરાતા રહીશોએ વિરોધ દર્શાવ્યો હતો. ટ્રાફિક, ઘોંઘાટ અને પ્રદૂષણ જેવી સમસ્યાઓ સર્જાતા વિરોધ કરવામાં આવ્યો હતો. શાક માર્કેટ અન્યત્ર સ્થળે ખસેડવા માટે રહીશો દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું. સ્થાનિકો દ્વારા મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હોવી છતાં પણ સમસ્યાનું કોઈ નિવારણ ન આવતા સ્થાનિકો રોષે ભરાયા હતા. જૂનાગઢમાં 16મી અખિલ ભારતીય ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ હતી. દેશભરમાંથી ઉમટેલા સ્પર્ધકોએ ફૂલ ગુલાબી ઠંડીમાં ગરવા ગિરનારને આંબવા દોટ મૂકી હતી. જૂનાગઢના અગ્રણીઓએ ફ્લેગ ઓફ કરી સ્પર્ધાનો શુભારંભ કરાવ્યો. 16મી અખિલ ભારતીય ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનો જૂનાગઢના અગ્રણીઓએ ફ્લેગ ઓફ કરી શુભારંભ કરાવ્યો હતો. ગુજરાત સહિત દેશભરમાંથી ઉમટી પડેલા સ્પર્ધકોએ ગરવા ગિરનારને આંબવા વહેલી સવારે ફૂલ ગુલાબી ઠંડીમાં દોટ મૂકી હતી. નાયબ વન સંરક્ષક સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. હરિયાણા, રાજસ્થાન, બિહાર, ઉત્તર પ્રદેશ સહિતના રાજ્યોમાંથી પધારેલા સ્પર્ધકો સિનિયર જુનિયર કેટેગરીમાં કુલ 506 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. હરિયાણાથી આવેલા સ્પર્ધકોએ પોતાના હરિયાણી ગીત ગાઈને ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં ભાગ લેવાનો અનોખી રીતે આનંદ ઉત્સાહ વ્યક્ત કર્યો હતો. મધ્યપ્રદેશથી આવેલ એક સ્પર્ધક કહે છે કે આવનાર વર્ષે ફરી આવીશું અને મેડલ લઈને જઈશું તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. મધ્યપ્રદેશના ઇન્દોરથી 10 સ્પર્ધકોનું એક જૂથ ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં ભાગ લેવા માટે આવ્યું હતું. તેમણે ખૂબ ઉત્સાહ અને જોમ જુસ્સા સાથે ગિરનાર સર કરવા દોડ લગાવી હતી. મધ્યપ્રદેશના ઇન્દોરથી આવેલ સ્પર્ધક ભૂમિકા દરબાર જણાવે છે કે ગિરનાર સ્પર્ધાના 4 દિવસ પૂર્વે જૂનાગઢ આવી ચૂક્યા હતા. અહીં ખૂબ યાદગાર અનુભવ રહ્યા છે. મેડિકલ, ભોજન, રહેવા સહિતની સુવિધાઓ ખૂબ સારી છે. હવે આવનાર વર્ષે થનાર ગિરનાર સ્પર્ધામાં ફરી આવીશું અને મેડલ રેન્ક લઈને જઈશું તેવી પણ ઈચ્છા વ્યક્ત કરી હતી. મોટી સંખ્યામાં સ્પર્ધકોએ ભાગ લઈને આ સ્પર્ધાને વધુ લોકભાગ્ય બનાવી રહ્યા છે. હવે આ સ્પર્ધા ફક્ત જૂનાગઢ કે ગુજરાત પૂરતી નહીં, પરંતુ દેશભરમાં પ્રસિદ્ધ થઈ ચૂકી છે. Bureau report, Praveg TV. સમસ્ત પાટીદાર સમાજના એકતાનું ધામ એવા સરદાર ધામનો ભૂમિપૂજન સમારોહ યોજાયો હતો. સુરતના વેલંજા પારડી રોડ અંત્રોલી ખાતે રૂપિયા 500 કરોડના ખર્ચે 31 વીઘા જમીનમાં 2000 દીકરા દીકરીઓ માટે છાત્રાલય, સિવિલ સર્વિસ કેન્દ્ર, judiciary, sports complex, defence academy, skill development workshop સહિતની તમામ આધુનિક શૈક્ષણિક સુવિધાયુક્ત સરદારધામ બનવા જઈ રહ્યું છે. ત્યારે પ્રથમ ફેઝના સરદારધામનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ ભૂમિપૂજન સમારોહ કેન્દ્રીય આરોગ્યમંત્રી મનસુખ માંડવિયા, કેન્દ્રીય પશુપાલન મત્સ્ય વિભાગના મંત્રી પરસોત્તમ રૂપાલા, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા, મુખ્ય દાતા જયંતિભાઈ બાબરિયા, સરદારધામના પ્રમુખ સેવક ગગજીભાઈ સુતરિયા અને અગ્રણી દાતાઓના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ સાથે સંપન્ન થયું હતું.
બુલેટ ટ્રેનનું કામ કરતી IT agency દ્વારા ગણદેવી તાલુકાના નાંદરખા ગામે અસરગ્રસ્ત ખેડૂતોને થયેલ નુકસાનના વળતરને લઈ ખેડૂતો ફરી એકવાર આંદોલનના માર્ગે ઉતર્યા છે. ત્યારે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ પણ તેમના સમર્થનમાં આવ્યા છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટમાંનો એક પ્રોજેક્ટ એટલે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ, જેનું કામ નવસારી જિલ્લામાં પૂરજોશમાં ચાલી રહ્યું છે. ત્યારે આ પ્રોજેક્ટનું કામ કરતી એજન્સી L&T દ્વારા અસરગ્રસ્ત ખેડૂતોને થયેલ નુકસાનનું વળતર ખેડૂતોને એક સમાન આપવાનું હોય છે, પરંતુ એજન્સી દ્વારા એક સમાન વળતર ચૂકવવામાં નહીં આવતા ખેડૂતો આંદોલનના માર્ગે ઉતર્યા છે.
અમે સમાધાન પણ L&T સાથે ખેડૂતોનું કરાવ્યું હતું, પરંતુ સમાધાન કર્યાના 2 વર્ષ બાદ પણ કોઈપણ જાતનું એમને વળતરની રકમ ન મળી હતી, ફળાઉ ઝાડોની રકમ ન મળી હતી, ત્યાં માટી ખોદાણ જે ગેરકાયદેસર કરવામાં આવેલું એની વળતરની રકમ ન મળી હતી. એના માટે ફરી એકવાર અમે ધરણા પ્રદર્શન માટે કંપનીની બહાર બેઠા હતા, પરંતુ ત્યાં પરવાનગી ન મળવાને કારણે પોલીસ અધિકારી દ્વારા અમને ત્યાંથી મામલતદાર કચેરીએ મોકલતા મામલતદાર કચેરીએ 2-3 કલાકની રાહ જોયા બાદ અધિકારીઓ જે L&T કંપનીને આવીને અમને આશ્વાસન આપવામાં આવ્યું છે કે જેને પણ ઓછા પૈસા મળ્યા છે વળતરના એને પૂરા પૈસા ચૂકવીશું અને સોમવારે એના વળતરની પૂરેપૂરી માહિતી ખેડૂતો પાસે લઈને અમે એમને ફરી એકવાર વળતર ચૂકવવા માટેની માંગણી કરીશું. જો અમારી માંગણી ન સ્વીકારવામાં આવે તો આવનારા દિવસમાં ફરી પાછા અમે મામલતદાર કચેરીએ કે કલેક્ટર કચેરીએ ખેડૂતો સાથે બધા જ જઈને અમે હંગામો કરીશું અને અમારા ખેડૂતોને જે વળતર નથી મળ્યું એના માટેની માંગણી કરીશું.
ખેડૂતોના આંદોલનમાં વાંસદા ચીખલીના કોંગ્રેસી ધારાસભ્ય અનંત પટેલે પણ સમર્થન આપ્યું છે. ખેડૂતો L&T એજન્સીના બુલેટ ટ્રેનના નાંદરખા ખાતે આવેલ ગેટ પાસે ધરણા યોજવા પહોંચ્યા હતા, પરંતુ પોલીસે પરવાનગી ન હોવાનું જણાવતા અસરગ્રસ્ત ખેડૂતો અને ધારાસભ્ય અનંત પટેલ ગણદેવી મામલતદાર કચેરી ખાતે પહોંચી મામલતદારને રજૂઆત કરી હતી.
નાંદરખાના ખેડૂતો L&T company જે કામ કરી રહેલી છે એમને જે વળતર બાબતમાં પ્રશ્ન હતો એ સંદર્ભે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા હતા અને કંપનીના અધિકારી પણ આવ્યા હતા. એમણે રજૂઆતો સાંભળી અને જે કંઈ રજૂઆત ડિટેલ હોય તે સોમવારે રજૂ કરવા જણાવેલું છે અને કંપનીના અધિકારીઓ એ અરજી સ્વીકારવા માટે આવશે.
ધારાસભ્ય અને અસરગ્રસ્ત ખેડૂતોએ મામલતદાર સમક્ષ આ અંગે યોગ્ય નિરાકરણ લાવવા રજૂઆત કરી હતી. આ સાથે જ સોમવારે ફરીવાર વળતર અંગે બેઠક કરવાનું જણાવ્યું હતું. Bureau report, Praveg news.
અમદાવાદ કેન્સર ફાઉન્ડેશન દ્વારા સાયલેન્ટ વોરિયર એવોર્ડ સમારંભનું આયોજન એએમએ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. તેઓના હસ્તે કેન્સર વોરિયર એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. અમદાવાદ કેન્સર ફાઉન્ડેશન દ્વારા કેન્સરગ્રસ્ત દર્દીની સારવાર દરમિયાન તેમના સારથી તરીકે કાર્યરત રહેલ પરિવારજનોને સાયલેન્ટ વોરિયર એવોર્ડથી સન્માનિત કરવા સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ગુજરાતના શ્રેષ્ઠ કેન્સર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો દ્વારા આ ફાઉન્ડેશન ચાલી રહ્યું છે અને લોકોને સહાયરૂપ બની રહ્યું છે તે અભિનંદનને પાત્ર છે. કેન્સર વિશે જાગૃતિ લાવવાના હેતુથી ઓન્કોવિન કેન્સર સેન્ટરની સ્ટેપેથોન 2024નું આયોજન કરાયું હતું. વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે 5 કિલોમીટરની પદયાત્રામાં વિવિધ કેન્સરને માત આપી હોય તેવા દર્દીઓ સહિત 500થી વધુ લોકોએ ભાગ લીધો હતો. 5 કિલોમીટરની પદયાત્રાનો હેતુ માત્ર કેન્સર વિશે જાગૃતિ લાવવાનો જ નહોતો, પરંતુ કેન્સર યોદ્ધાઓ દ્વારા મૂર્તિમંત જે શક્તિ છે તે અને સ્થિતિસ્થાપકતા અને આશાની ઉજવણી કરવામાં આવી હતી.
આજે 4 ફેબ્રુઆરી એટલે વર્લ્ડ કેન્સર ડે છે. તો આજના અમારા કાર્યક્રમનો મેઇન હેતુ છે કે આપણે કેન્સર રિલેટેડ બધાને જાગૃત કરીએ અને કોઈપણ પ્રકારની ગેરમાન્યતાઓ હોય તો એ દૂર થાય. અને આના માટે થઈને અમે એક સ્ટેપેથોનનું આયોજન કર્યું છે. સ્ટેપેથોન મતલબ 5 કિલોમીટરનું અમે આ સિંધુ ભવન રોડ ઉપર અમે વોકિંગનું પ્લાન કર્યું છે, જેમાં ઘણા બધા કેન્સર વોરિયર્સ પણ આવ્યા છે, મિત્રો અને ઘણી બધી ઇવેન્ટ એનજીઓસમાંથી પણ લોકો જોડાયા છે આ.
अभी अधिकतर लोगों का ये नोशन रहता है कि कैंसर जो है वो बड़ों की बीमारी है, क्योंकि बच्चे कोई व्यसन नहीं करते तो उनको कैंसर नहीं हो सकता है। तो आज वर्ल्ड कैंसर डे पे मैं ये कहना चाहूँगी कि बच्चों को भी कैंसर हो सकता है, उसमें डिनायल ना करें। जो भी सिम्टम्स हैं जल्दी से आप अपने डॉक्टर को रिपोर्ट करें। और काफ़ी बार इसके सिम्टम्स बहुत ही जनरल सिम्टम्स होते हैं, जैसे लंबे समय से बुखार, उल्टी, सर दर्द, बच्चे का कमज़ोर लगना। तो काफ़ी बार जब हम नॉर्मल इतने रूटीन सिम्टम्स के साथ डॉक्टर के पास जाते हैं और अगर डॉक्टर कहता है कि कैंसर का शक लग रहा है या कैंसर हो सकता है, तो जो सबसे पहला फेज़ होता है वो हमारा होता है डिनायल, मतलब एक्सेप्ट ही नहीं करना। तो I would say कि बच्चों में कैंसर होता है और अच्छी बात यह है कि बच्चों में होने वाले कैंसर 80% से ज़्यादा ठीक हो।
અમદાવાદના ટ્રાફિકથી સતત ધમધમતા એવા રિલીફ રોડ ઉપર આવેલી પ્રખ્યાત ઝેડકે હોટલમાં આગ ફાટી નીકળી હતી. આગને કારણે અફડાતફડી મચી ગઈ હતી, લોકોમાં દહેશત વ્યાપી ગઈ હતી અને ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. આગને કારણે ટ્રાફિક જામ થઈ ગયો હતો. આગ લાગવાનું કારણ જાણી શકાયું ન હતું. રાજ્યના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ભાનુબેન બાબરિયાના અધ્યક્ષસ્થાને આજે પડધરીમાં દિવ્યાંગજનો માટે સાધન વિતરણ કાર્યક્રમ યોજાયો, જેમાં મંત્રીના હસ્તે દિવ્યાંગોને સાધન સહાય આપવામાં આવી હતી. આ સાથે મંત્રી ભાનુબેન દિવ્યાંગોને લાગણીસભર શબ્દોથી હિંમત આપીને પોતાની વિશિષ્ટ ક્ષમતાઓને ઉજાગર કરવા પ્રેરિત કર્યા હતા. આ તકે મંત્રીના હસ્તે કેમ્પ માટે દિવ્યાંગોના સર્વેથી લઈને સાધન સહાય વિતરણ સુધીની જહેમત ઉઠાવનારા વિવિધ વિભાગોના કર્મચારીઓનું પ્રમાણપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. પડધરીમાં રાજકોટ જિલ્લા વહીવટીતંત્ર તથા એલિમ્કોના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પડધરી તાલુકાના 123 દિવ્યાંગોને રૂપિયા 17.52 લાખની કિંમતના 254 વિવિધ સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 દિવસીય આસામના પ્રવાસે છે, ત્યારે તેમણે રવિવારે આસામના ગુવાહાટીમાં 11,600 કરોડના વિકાસ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કર્યું. આ દરમિયાન તેમણે કહ્યું કે રૂપિયા 11,600 કરોડના વિકાસ પ્રોજેક્ટ્સ દક્ષિણ એશિયા અને ઉત્તર પૂર્વ વચ્ચેના જોડાણને મજબૂત કરશે.
मुझे एक बार फिर मां कामाख्या के आशीर्वाद से असम के विकास से जुड़े प्रोजेक्ट्स आपको सौंपने का सौभाग्य मिला है। थोड़ी देर पहले यहां 11,000 करोड़ रुपयों के प्रोजेक्ट का शिलान्यास और लोकार्पण हुआ है। ये सारे प्रोजेक्ट्स असम और नॉर्थ ईस्ट के साथ ही दक्षिण एशिया के दूसरे देशों के साथ इस क्षेत्र की कनेक्टिविटी को और मजबूत करेंगे।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિવારે કહ્યું કે વિપશ્યના ધ્યાન શિક્ષક સત્યનારાયણ ગોએન્કા એક મિશન એક જીવનનું ઉત્તમ ઉદાહરણ છે. વડાપ્રધાન મોદીએ એસએન ગોએન્કાની 100મી જન્મજયંતિની વર્ષભરની ઉજવણીના સમાપન સમારોહ પર વિડીયો સંદેશ દ્વારા રાષ્ટ્રને સંબોધન કર્યું. વડાપ્રધાન મોદીએ ઉમેર્યું હતું કે વિપશ્યના એ સમગ્ર વિશ્વને પ્રાચીન ભારતીય જીવનશૈલીની એક અદ્ભુત ભેટ છે.
वन लाइफ वन मिशन के परफेक्ट उदाहरण के रूप में उनका एक ही मिशन था, विपश्यना। उन्होंने अपने विपश्यना ज्ञान का लाभ हर किसी को दिया, इसलिए उनका योगदान पूरी मानवता के लिए था, पूरे विश्व के लिए था। साथियों, हम सभी के लिए गोयनका जी का जीवन प्रेरणा का बहुत बड़ा पुंज रहा है। विपश्यना पूरे विश्व को प्राचीन भारतीय जीवन पद्धति की अद्भुत then है।
નવી દિલ્હી ખાતે Commonwealth Legal Education Association Commonwealth Attorney અને સોલિસિટર્સ જનરલ કોન્ફરન્સ 2024નું ઉદ્ઘાટન પીએમ મોદીએ કર્યું હતું. આ કોન્ફરન્સમાં કાયદા અને ન્યાયને લગતા મહત્વના મુદ્દાઓ જેમ કે ન્યાયિક સંક્રમણ અને કાનૂની પ્રેક્ટિસના નૈતિક પરિમાણો પર ચર્ચા કરવામાં આવી. જનરલ કોન્ફરન્સમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગુનાખોરી અને ગુનેગારોના નવા કાયદાઓને લઈને વાતચીત કરી હતી.
विशेषकर ये कॉन्फ्रेंस ऐसे समय में हो रही है जब जियोग्राफिकल बाउंड्री का विश्व में कोई महत्व नहीं रहा है, ना कॉमर्स के लिए रहा है ना क्राइम के लिए रहा है। कॉमर्स भी बॉर्डरलेस हो रहा है, क्राइम भी बॉर्डरलेस हो रहा है और उस वक्त कॉमर्स के डिस्प्यूट और क्राइम इसको भी अगर बॉर्डरलेस तरीके से हमने निपटना है तो हमें कोई ना कोई नई व्यवस्था, नई परंपरा शुरू करनी पड़ेगी। क्राइम भी बॉर्डरलेस हो गया है और ट्रेड भी बॉर्डरलेस हो गया है। ये दोनों के लिए हमने आगे काम करना पड़ेगा। और मैं क्राइम की बात करूं तो एक प्रकार से छोटे साइबर फ्रॉड से लेकर ग्लोबल ऑर्गेनाइज्ड क्राइम तक ये दोनों के बीच में जुड़ाव अब बहुत गहरा होता जा रहा है। लोकल डिस्प्यूट से लेकर क्रॉस बॉर्डर डिस्प्यूट तक भी जुड़ाव बहुत गहरा होता जाता है। छोटी सी चोरी से लेकर अब बैंकिंग सिस्टम को हैक करना और डेटा को हैक करने तक की पूरी प्रक्रिया अब समाप्त हो चुकी है और स्थानीय क्राइम से इंटरनेशनल टेररिज्म का जुड़ाव भी गहरा होता जा रहा है। ये जो तीन कानून जिसका जिक्र सॉलिसिटर जनरल और लॉ मिनिस्टर ने किया, मैं कहना चाहूंगा कि ये तीन कानूनों के कंप्लीट इंप्लीमेंटेशन के बाद भारत की क्रिमिनल जस्टिस सिस्टम विश्व की सबसे आधुनिक क्रिमिनल जस्टिस सिस्टम बनेगी, इसमें किसी को शंका रखने की जरूरत नहीं।
કોંગ્રેસના નેતા આચાર્ય પ્રમોદે કહ્યું હતું કે જે લોકોને દેશની ન્યાયતંત્ર પર વિશ્વાસ નથી તેઓએ ભારતમાં રહેવાનો કોઈ અધિકાર નથી. Acharya Pramod All India Muslim Personal Law બોર્ડની ટિપ્પણી પર પ્રતિક્રિયા આપતા નજરે પડ્યા હતા. આચાર્ય પ્રમોદે કહ્યું હતું કે ભારતમાં સ્વતંત્ર ન્યાયતંત્ર છે, તેથી લોકોએ ન્યાયતંત્ર પર વિશ્વાસ અને સન્માન કરવું જોઈએ. આપણે જણાવીએ કે All India Muslim Personal Law બોર્ડે દાવો કર્યો હતો કે વારાણસી જિલ્લા અદાલતે જ્ઞાનવ્યાપી મસ્જિદના ભોયરામાં હિન્દુ દેવી દેવતાની પૂજા કરવાની મંજૂરી આપવાનો નિર્ણય ઉતાવળમાં લીધો હતો.
भारत में एक स्वतंत्र न्यायपालिका है और न्यायपालिका पर भरोसा भी रखना चाहिए और न्यायपालिका का सम्मान करना चाहिए। भारत में रहने वाले अगर किसी व्यक्ति को भारत की न्यायपालिका पर भरोसा नहीं है तो मुझे लगता है उसे भारत में रहने का अधिकार नहीं।
કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની આગેવાનીમાં ભારત જોડો ન્યાય યાત્રા રવિવારે ઝારખંડમાં ચોથા દિવસે ધનબાદથી ફરી શરૂ થઈ હતી. 14 જાન્યુઆરીએ મણિપુરથી શરૂ થયેલ આ યાત્રા શુક્રવારે બપોરે પશ્ચિમ બંગાળના પાકુર જિલ્લામાં થઈને ઝારખંડ પહોંચી હતી. આ યાત્રા બે તબક્કામાં 8 દિવસમાં રાજ્યના 13 જિલ્લાઓને આવરી 804 કિલોમીટરનું અંતર કાપનાર છે. એકંદરે આ યાત્રા 67 દિવસમાં 6713 કિલોમીટરનું કવર કરશે. 15 રાજ્યોના 110 જિલ્લામાંથી પસાર થતી આ યાત્રા 20મી માર્ચે મુંબઈમાં પૂરી થશે.
શ્રીનગર શહેર સહિત કાશ્મીર ખીણના ઘણા ભાગોમાં રવિવારે સવારે તાજી હિમવર્ષા જોવા મળી. ભારે હિમવર્ષાને પગલે રસ્તાઓ બરફથી ઢંકાઈ જતા રસ્તાઓની સાફ સફાઈ કરવામાં આવી હતી. કાશ્મીર ખીણના અન્ય ભાગોમાં પણ ભારે હિમવર્ષાને કારણે સામાન્ય જનજીવન ખોરવાઈ ગયું છે.
मैं कल ही से ये बर्फबारी हो रही है। मेरा अमला सारा ये स्नो क्लियरेंस क्लियर करते हैं। हम लेन्स बाई लेन्स करते हैं, मस्जिद गाठज और राशन गाठज और ATM और ये पोस्ट ऑफिस क्लियर कर रहे हैं और पटरे वटरे साफ कर रहे हैं।
ગ્રેટર વોશિંગ્ટનમાં ભારતીય મૂળના લોકોએ 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની ઉજવણી કરવા માટે વોશિંગ્ટન ડીસીમાં મેરીલેન્ડ ઉપનગર ગેટ્સબર્ગની સરકારી હાઈસ્કૂલમાં એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું.
વિશ્વ હિન્દુ પરિષદ ઓફ અમેરિકાએ આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં વોશિંગ્ટન ડીસી, મેરીલેન્ડ અને વર્જિનિયાના 1000થી વધુ ભક્તોએ હાજરી આપી હતી.
Today we have gathered about 1,000 people celebrating the reconstruction of Sri Ram Bhagwan's Grand Temple in Ayodhya. We are all fortunate to witness this day. Thanks to 500 plus years of patience and 20 plus generations of perseverance, that this temple, not only temple, our identity has come to fruition.
कि ये जो राम मंदिर बना 500 साल के बाद में पुनर्निर्माण हुआ, उसका सभी भारतीयों के ऊपर, सभी हिंदुओं के ऊपर, सभी सनातनी धर्म में विश्वास रखने वाले हर व्यक्ति के ऊपर अत्यंत आत्मविश्वास बढ़ाने वाला परिणाम हुआ है।
અયોધ્યામાં રામલલ્લા 500 વર્ષ બાદ પોતાના નિજધામમાં પરત ફર્યા છે, ત્યારે દેશની સાથે સાથે વિદેશોમાં પણ ઉજવણીની ધૂમ જોવા મળી રહી છે. અમેરિકામાં ઉજવણીમાં 5 કલાકના લાંબા કાર્યક્રમમાં 4થી 17 વર્ષની વયના 61 બાળકોએ 1 કલાકનું રામાયણનું નાટક રજૂ કર્યું હતું.
आज आप देख सकते हैं हमारे पीछे बच्चे हैं, एक्साइटेड हैं। हम लोग राम राज्य के वापस आने की खुशी में ये सारे सेलिब्रेशंस कर रहे हैं।
I have seen that kids, when they go to different birthday parties या घर पे भी मिलते हैं, they reenact these, they are reliving those characters, and I think that's the most important thing. आप उनको कितना भी श्री राम भगवान के बारे में पढ़ा दीजिए कि मर्यादा पुरुषोत्तम है, सर्वशक्तिमान है, ठीक है, उन्हें कुछ चीज़ें याद रहेंगी, but when they relive these moments, when they enact these moments, it has ingrained into their brain. और यही हमारा उद्देश्य है, यही हमारा मकसद है कि बच्चे हमारी रिच इंडियन कल्चर को, हिस्ट्री को किसी और तरीके से, एक बहुत एंटरटेनिंग तरीके से इस चीज़ को आगे सीखें।
કર્ણાટકના લગભગ 21 ભારતીય અમેરિકન સ્વયંસેવકોએ રામ મંદિરની 16 ફૂટ ઊંચી અને 25 ફૂટ લાંબી 3D પ્રતિકૃતિ તૈયાર કરી હતી અને એક વિદ્યાર્થીએ 3D printing દ્વારા રામ મંદિરની પ્રતિકૃતિ બનાવી હતી.
I contacted my teammates who are all very excited about the project. Around 20 people assembled within 3 weekends. We did this amazing job, and I actually did the graphic design by collecting photos from Sri Ram Mandir actually, and some of the photos from New Jersey, Akshardham. So from there also I got so many pictures, those I assembled, and we printed and made different layers so that we can have a 3D effect.
આ ઇવેન્ટ 21 જાન્યુઆરીએ યોજાવાની હતી, પરંતુ હિમવર્ષાને કારણે તેને મોકૂફ રાખવી પડી હતી. ત્યારબાદ ભારે હિમવર્ષાને કારણે તમામ સરકારી શાળાઓ બંધ કરી દેવામાં આવી હતી. ત્યારબાદ આ કાર્યક્રમ શનિવારના રોજ ઉજવવામાં આવ્યો હતો.
ભારતના અનુભવી એથ્લેટ અને ભારતીય ઓલિમ્પિક એસોસિએશનના વર્તમાન પ્રમુખ પીટી ઉષાને રવિવારે નવી દિલ્હીમાં Sports Journalist Federation of India દ્વારા લાઇફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. Board of Control for Cricket in ઇન્ડિયાના વાઇસ પ્રેસિડેન્ટ રાજીવ શુક્લા આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આપણે જણાવીએ કે અર્જુન પુરસ્કાર વિજેતા પીટી ઉષાએ તેમની શાનદાર કારકિર્દી દરમિયાન કુલ 103 મેડલ જીત્યા હતા, જેમાં 4 એશિયન ગોલ્ડ મેડલ અને 7 સિલ્વર મેડલનો સમાવેશ થાય છે.
It was not at all expected because my performance is from 97 to 77 to 2000, and still people are remembering my achievement. So I am happy that you have selected for me for the Lifetime Achievement Award.
PT Usha जी एक बहुत ही हमारी सम्मानित एथलीट रही हैं। उनका नाम बचपन से लोग सुनते आए हैं और मेरे ख्याल से पहली महिला थी जिन्होंने भारत में इस क्षेत्र में अपना नाम अर्जित किया था और इसी वजह से उनको तमाम विभूतियों से सम्मानित किया गया, तमाम अवार्ड मिले। उन मुश्किलों में उन्होंने अपने आप को स्थापित किया था जब इतनी सुविधाएं नहीं थी, ओलंपियंस के पास, एथलीट के पास बिल्कुल सुविधाएं नहीं थी, तो एक संघर्षपूर्ण जीवन से वो निकल के आई थी और घर घर में पीटी उषा का नाम हो गया था। अब वो हमारे साथ राज्यसभा में भी हैं, वहाँ भी अच्छा परफॉर्म कर रही हैं। ओलंपिक एसोसिएशन की चेयरपर्सन है, वहाँ भी उनकी एक बहुत बड़ी जिम्मेदारी दी गई है। तो मुझे लगता है कि एक हाउस होल्ड नेम है पीटी उषा, जिसको सब युवाओं के लिए एक प्रेरणा बन सकती हैं। इसलिए जो स्पोर्ट्स फेडरेशन ने और दिल्ली स्पोर्ट्स जर्नलिस्ट ने जिस तरह उनको सम्मानित किया है, मुझे लगता है बहुत अच्छा काम किया है और इस सिलसिले को जारी रखना चाहिए। इस तरह की प्रतिभाओं को सम्मानित किया ही जाना चाहिए।
ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે વિશાખાપટ્ટનમમાં રમાઈ રહેલી બીજી ટેસ્ટ રસપ્રદ બની ગઈ છે. બીજી ઇનિંગ્સમાં શુભમન ગિલની સદીને કારણે ભારતે 255 રન કર્યા હતા. પહેલી ઇનિંગની 143 રનની સરસાઈ મેળવીને પ્રવાસી ટીમને જીત માટે 399 રનનું લક્ષ્યાંક આપ્યું હતું, જેના જવાબમાં ત્રીજા દિવસની રમત બંધ રહી ત્યારે ઇંગ્લેન્ડે એક વિકેટ ગુમાવીને 67 રન કરી લીધા હતા. જેક ક્રાઉલી અને 29 રન તથા રેહાન અહેમદ 9 રને રમતમાં છે. બેન ડકેટ 28 રને રમતમાં છે અને હવે આવતીકાલે આ મેચમાં કેવો ટર્ન આવે છે તેના ઉપર સૌની નજર છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો Praveg TV. નમસ્કાર.